ધંધુકાના ચામુંડા નગરમાં એક મહિનાથી પીવાનું પાણી ન મળતા રોષ. છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની લાઇન તૂટેલી હાલતમાં હોવાથી રહીશોને પીવાના પાણી માટે ટેન્કરો મંગાવવા પડે છે. અમદાવાદ જિલ્લાના ધંધુકાના ચામુંડા નગરમાં છેલ્લા એક મહિનાથી પીવાની લાઇન તૂટેલી હાલતમાં હોવાથી સ્થાનિક રહીશોને પાણી મળતું નથી. લાઇન તૂટેલી હોવાની પાલિકાને સ્થાનિક દ્વારા મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં અત્યાર સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને પીવાના પાણી માટે ટેન્કર મંગાવવાની નોબત પડી રહી છે. પીવાના ચાલુ પાણી રોડમાં વિસરાઈ જઈને ગંદકીનો માહોલ ઊભો થયો છે અને સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ પાણીની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે, જેથી તેમને લાઇનનું પીવાનું પાણી યોગ્ય પાણી મળી રહે.
મુકેશભાઈ વાણિયા, ચામુંડાનગર સોસાયટી. એક મહિનેથી લાઈન તૂટી જાય છે, કોઈ જોવા આવતું નથી. ત્રણ વખત અરજી કરી છે, છતાં કોઈ આવતું નથી. કાલે પણ અરજી કરી હતી, રૂબરૂ બોલાયા હતા, તોય કોઈ જોવા તપાસવા આવ્યું નથી. દરરોજ ટેન્કર ત્રીજા દિવસે ટેન્કર મંગાવવું પડે, છતાં કોઈ આવતું નથી.
મુકેશભાઈ અંજારા છે. અમારે અહીં પાણીની તકલીફ છે, પાણી આવતું નથી અમારે એક મહિનાથી. અને બે ત્રણ દાડા, બે દાડા અમે ટાંકા મંગાવવા પડે છે અહીં કને. તોય બીજા દાડે અમે અહીં કને સુધારો કર્યો હતો, પણ તોય આ લોકો ફરી તોડી, એટલે શું કે તૂટી ગયું હતું. તો હજી પાણીની તકલીફ હજી એવી ને એવી છે. પાણી પૂરતું અહીં પાણી આવતું જ નથી. અને અમે બે
મારું નામ દિનેશ અંજારા, ચામુંડાનગર સોસાયટી. ત્યાં એક મહિનાથી પાણીની તકલીફ છે. એક મહિના પહેલાં અહીંયા હમું કરી ગયા હતા, પણ એક મહિના પછી તોય તે હજુ તૂટી ગયું અને એક મહિનાથી પાણી આવતું નથી. રોજ ટેન્કર મંગાવી બહારથી, રોજ પૈસા ખર્ચીને ટેન્કર મંગાવવા પડે. નગરપાલિકામાં એક મહિના પહેલાં અરજી કરી હતી, પણ કોઈ સાંભળતું નથી અને કોઈ જોવાય આવતું નથી.